જેલમાંથી મોબાઈલ મળી આવતા હડકંપ મચી ગયો છે. અનિરુદ્ધસિંહ જુનાગઢ જેલમાં બંધ છે અને અનિરુદ્ધસિંહના બેરેક બહાર કચરા પેટીમાંથી આ મોબાઈલ અને સિમ કાર્ડ મળી આવ્યા છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ત્યારે ચેકિંગ દરમિયાન કચરાના ઢગલામાંથી આ મોબાઈલ મળી આવ્યા છે. તો અમદાવાદની સ્ક્વોડે જેલમાં ચેકિંગ હાથ ધર્યું હતું. અમિત ખૂંટના પરિવારે રાજ્ય સરકારને એક તરફ પત્ર પણ લખ્યો હતો કે જેલમાં કેટલાક લોકો મળવા આવ્યા હોવાનો પણ એ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને હવે આ મોબાઈલ મળી આવતા ઘણા બધા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. અમદાવાદની સ્ક્વોડ ત્યાં જુનાગઢ જેલમાં પહોંચી હતી તપાસ માટે, ચેકિંગ હાથ ધરવા માટે અને આ પ્રકારની હરકત સામે આવી છે. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, જુનાગઢ જેલ જ્યાં અનિરુદ્ધસિંહ પણ બંધ છે અને મોબાઈલ મળી આવતા અત્યારે હડકંપ મચી ગયો છે, કઈ દિશામાં તપાસ જય?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવજો કે જુનાગઢમાં ગઈકાલે જે જેલ આવેલી છે તેમાં જેલમાંથી બે મોબાઈલ મળી આવ્યા છે. અમદાવાદની જે સ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તેમાં ચેકિંગ દરમિયાન એક કચરાના જે ઢગલા હોય છે તેમાંથી મોબાઈલ મળી આવ્યા છે. એક એપલ કંપનીનો અને એક નોકિયા કંપનીનો મોબાઈલ મળી આવ્યો છે. સમગ્ર ઘટના બાબતે જો વાત કરવામાં આવે તો જે થોડા સમય પહેલા જે અમિત ખૂંટના જે ભાઈ છે તેના દ્વારા એક આક્ષેપ કરવામાં આવ્યો હતો, રાજ્ય સરકારને એક પત્ર લખવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે જે જુનાગઢ જેલ છે તેમાં અનિરુદ્ધસિંહ જાડેજા છે તે સજા ભોગવી રહ્યા છે. આ જુનાગઢ જેલમાં અનેક લોકો અનિરુદ્ધસિંહને મળવા આવતા હોય તેમજ તેને અનેક સુવિધાઓ આપતી હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેને લઈ પણ આ જે અમદાવાદની બીજી સ્કોડ ને જે બી આર કરંગિયા સહિતના અધિકારીઓ દરોડો પાડ્યો હોવાના પણ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ત્યારે ડીજીના સ્કોડના જે બી આર કરંગિયાને ટેલિફોનિક વાતચીત આપના દ્વારા કરવામાં આવી હતી. ત્યારે જુનાગઢ જેલમાં જે જેલની પાછળ જે મુખ્ય દિવાલ પાસે હાઈ સિક્યુરિટી વિભાગ આવેલો છે, ત્યાં કચરા કચરો પડ્યો હતો, ત્યાં કચરામાં ત્યાં મોબાઈલો મળી આવ્યા છે. ત્યારે મોબાઈલનો કબજો લેવામાં આવ્યો હતો, મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે અને હાલ પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જી.
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.